અરે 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 અરે, લે લે લે, કોણ આવ્યું કાના? હે, તો ગુજરાતથી છે ને આટલો બધો સામાન આવી ગયો છે.
ચોકલેટ તો હબોડી હબોડી ખાય હો.
કોણ તક્ષી?
આમ જો તો, આમ જો.
ચોકલેટ કોણ લેવું હે?
આમ તો 500 ગ્રામ આમાં મરચા નાખો.
મરચા કે લસણ?
મરચા.
શું?
ખાઈ લે.
ની વાલે ને ખાવા માંડ્યા, તું જો રાટું બકરું કર્યું, ગોળ લીધું. હાલ હાલ હાલ, ફટાફટ.
મામુ.
સુખ મેળવી દે ઘણા એટલે આને જોઈ કે પૈસાથી ન મળવું પણ
મામુ. ઓએ Vasoya family.
Hello everyone, good morning. ને અમે પહોંચી ગયા છીએ સવાર સવારમાં રેલવે સ્ટેશને. અમારા કાંજરીબેન ને પપ્પાને આવી ગયા છીએ તેડવા. વાગી ગયા છે સવારના 7 અને 7:30નો ટાઈમ છે ટ્રેન આવવાનો. પહોંચી ગયા છીએ સ્ટેશને. ચાલો તો હમણાં ટ્રેન આવે પછી બતાવી.
અરે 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 અરે, કાનો દાદા, લે જલ્દી દાદા. લે લે લે, કોણ આવ્યું કાના? હે, તારા હાટું કાંઈ લઈ આવ્યા ના, મારા હાટું લઈ આવ્યા. શું લઈ આવ્યા? હે, કઈ બોલાણું જ નહીં. બે ચોકલેટ લઈ આવ્યા. અરે વાહ.
વાતું એક વાતું એક વાતું એક વાતું.
એક નહીં હાટું.
એક મારા.
ખાજલી ખાઈ ગયું આખી લાઈન.
गाड़ी के अंदर।
આ હું લઈ વાસો હતી અહીંયા. कितना हुआ?
गाड़ी के अंदर में चूहा रहता ही है, रात में सोया रहेगा और वो आया रहेगा। वो फेंक दो, हाँ, वो तो।
नहीं नहीं, वो थोड़ा खाएंगे।
कितना हुआ?
कितना?
दे दो, 350 दे दो।
अभी ज्यादा बोला है। अभी माहौल बहुत खराब हो गया हम लोग का। 300 अभी हम लोग का भी बहुत माहौल खराब हुआ, पता है, बिजनेस नहीं रहा, सब गाड़ी ऊपर आता है और
કાનુ પાછી વહી જવાની છો રાજકોટ.
अभी हफ्ता में 2 दिन दो नंबर।
બસ મૂકી દે કાનુ નીચે. ના, તેડવું નથી કાનુ. તો ગુજરાતથી છે ને આટલો બધો સામાન આવી ગયો છે. આ પપ્પા જો આવું બધું લઈ આવ્યા છે. નૂડલ્સ, ચોકલેટ, બચના શરબત, હિંગ, ભૂકી, ખાટલી, સાબુ, બાલાજી, શાકભાજી વીખો, શાકભાજી. હાલો હવે.
ચાલો તો અમારા કાંજુબેન આવી ગયા છે ગોવા પરત, નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર.
કાનુ નો, મેં તો ના નથી પાડી.
ઓકે કાનુબેન. ચોકલેટ તો હબોડી હબોડીને ખાય હો.
કોણ તક્ષી?
જો ખાવી હે, ખાવ, બીજું તો હું તારે ખાવ ના. જો નકરી ચોકલેટ હબોડે પછી તો એમ નહીં કરવાનું. આમ જો તો, આમ જો.
ચોકલેટ કોણ લેવું હે?
તો કેમ મારે દીદી ન કરતો તો જ લઈ આવશે. મારીશ દીદીને? હા, તો જ લઈ આવશે, નકર નહીં લઈ આવે. આવતા હવે જ ચાલુ કરી દીધું મારવાનું. કુંડેશ.
મને તો બતાવો.
ના નહીં.
સરપ્રાઈઝ નહીં, કેન્સલ.
હા, એવા જ બનાવે છે, ધુમકો મારે હેઠ મરચા.
એ ઓલો તેલ વાળો ઉપડી ગયો ને, તેલ વાળો વિદેશ ભણીને આવીને તેલનું કરીને બેઠો.
શું?
લીલી તુવેરનું શાક કે ખાધું તમે?
તું એ ઠોઠા.
આમ તો 500 ગ્રામ હામે મરચા નાખવા.
મરચા કે લસણ?
મરચા કિલો કિલો એ બધું જ નાખવાનું જ હોય એમ. આ તો આ ઓલું એમ વાત કરું, તુવેર સામે.
તુવેર ઠોઠા રહીએ ને એલિકોનનું આપણું જ્યાં ગામ નામ સારું એનું
એની સામે.
આમ વડોદરા બાજુ ફેમસ.
વડોદરા નહીં, વડોદરા નહીં.
તું એ ઠોઠા ને.
વડોદરામાં જે તુવેર ઠોઠાનું આયા.
આ એમ ઈ ટૂંકમાં ઈ બાજુનું સાંભળ્યું હે.
ઈ તો હુકી આ ઓલી તુવેરની દાળ.
અમે બે બેસી ગયા છીએ જમવા. બેસે કે ન બેસે એ જલ્દી અમે જમવા બેસી ગયા છીએ. અમે જમવા બેસી ગયા છીએ. એક મિનિટ, આપણે એ તમે થોડીક વાર ખમો, આ બધા બેસે.
આડા હવરે બે દિવસ હાલો હાલો રાખો હાલો. આડા હવરે બે દિવસ સાઈઝ કાંઈ.
આવતા રહ્યો રાકેશભાઈ. ઉરા.
કર્યો તો મને શું હે ભાઈ, કન્ફર્મ છે કાલ થયું?
નહીં, એ બધાયને વધે ને અહીં બેન ને એટલે એક એક ભલે ને રોટલી લઈ જાવ બે.
હોળી જેવો લાગતો હતો, હોળી જેવો લાગતો.
મસ્ત લાગતો.
ખાઈ લે, ઓય ખાઈ લે.
ની વાલે ને ખાવા માંડાલ તું જો રાટું બકરું વેરું ગોળ લીધું. હાલ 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 ફટાફટ.
મામા દે
નીવ નથી ખાવાનો.
હવે એમ કરતા હતા એમ કાકાની છોકરી અને કે ઓલું નથી કહેતા, રુદ્રાક્ષમાં એવી તાકાત હોય અમુક રુદ્રાક્ષમાં.
So cute, no?
એમ કે ઘણાયને પૈસાથી સુખ મેળવી દે, ઘણા વાતે. એટલે આને જોઈ કે પૈસાથી ન મળે પણ ઈ. આમ.